હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મખાનાની ચીકી. મખાનામાં પ્રોટીન ખૂબ પ્રમાણમાં હોય છે, તો મખાના ખાવાથી આપણા હાડકાં પણ ઘણા મજબૂત થાય છે. તો આજે આપણે બનાવીશું મખાનાની ચીકી, તે પણ આપણે ગોળમાં બનાવીશું, તો હેલ્ધી પણ બનશે. સૌપ્રથમ આપણે આ પેન લઈ અને તેમાં આપણે એકથી દોઢ ચમચી ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સેજ ગરમ થાય એટલે આપણે આ એક બાઉલ મખાના છે તે એડ કરી દઈશું અને તેને ધીમા ગેસે આપણે શેકવા દઈશું. જ્યાં સુધી મખાના સરસ શેકાઈ ન જાય ક્રિસ્પી, ત્યાં સુધી આપણે ધીમા ગેસે મખાનાને શેકવાના છે. મખાનાને જેમ તમે ધીમા ગેસે સરસ શેકશો તો આરામથી તે પાંચથી સાત મિનિટમાં શેકાઈ જશે. અને છેલ્લે આપણે હાથમાં આવી રીતના લેવાનું, અવાજ આવે ત્યારે સમજવાનું કે મખાના શેકાઈ ગયા. ત્યાર પછી આપણે એક ચમચી ઘી અને તેમાં એકથી દોઢ ચમચી ગોળ એડ કરી અને ગોળની થોડીક એવી પાઈ લેવાની. પાઈ ગોળની સેજ આવી જાય ત્યાર પછી આપણે આ શેકેલા મખાના છે તે એડ કરી દેવા અને ગોળ બધે કોટિંગ થઈ જાય તે રીતે આપણે બધું એક સરખું હલાવી લેવું. ત્યાર પછી આપણે જે કાળા તલ આવે છે તે એડ કરવા. કાળા તલ પણ ચાલે અને સફેદ તલ હોય તે પણ ચાલે. તો ખાવાની ઘણી જ મજા આવે છે અને છોકરાઓને લંચ બોક્સમાં પણ આપી શકો અને આપણે સાંજે ચારથી પાંચ વાગે નાની ભૂખ લાગી હોય ત્યારે પણ આ મખાના ખાઈ શકીએ છીએ. ડાયટ ઉપર હોય તે પણ આ મખાના ખાય છે. તો મિત્રો, મારી રેસીપી જો તમને ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you for watching my video.